આ છે તાંજળિયાનો છોડ. આ તાંજળિયાનો છોડ આપણી હાઈટ કરતાં પણ ઊંચો થાય અને દર ત્રણ દિવસે ભાજી બનાવી શકાય એટલા પાન એમાં આવે.
ઓલું ઓલું ન થાય.
આના તમારે પાન લઈ લેવાના અને સરસ મજાની તાંજળિયાની ભાજી બને. લો તો ને આને ઘરે પણ ઉગાડી શકાય, કુંડામાં પણ ઉગાડી શકાય, બધી જ જગ્યાએ આને ઉગાડી શકાય. આ એક છોડ હોય તો બાર મહિના સુધી અઠવાડિયામાં આરામથી તમે એકવાર ભાજી ખાઈ શકો. હીરો, તું તોડતો જ હોય ભાજી.
લઈ હીરો તોડ ભાજી. આ ભાજી તોડ.
ભાજી કર.
એમ નહીં, હરખું તોડ. હમ, દુખી દુખી. ઠંડુ હેઠળ મૂકી દે.